સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. કડે માણે કડે એ અંગે તમારો પ્રશ્ન છે. ઉપદેશામૃતમાં ઉપદેશ સંગ્રહ બેમાં ત્રેસઠમી નોંધમાં પૂજ્ય પ્રભુશ્રીજીનો આ બોધ છે કે કડે માણે કડે. સમ્યકત્વ પહેલાં પણ સંભાવની પ્રાપ્તિ અર્થે સંભાવ કરવાનો અભ્યાસ કરવાથી તે રૂપ થવા યોગ્ય છે. તેનું તેવું ફળ અભ્યાસ વખતના સંભવનું સંભાવરૂપ સંકેતરૂપ ફળ આવે. જ્ઞાનીની કૃપાથી ભાવ ક્ષમતા થવા પુરુષાર્થની જરૂર છે, એ ભૂલી જવા જેવું યોગ્ય નથી એમ અહીં પ્રભુશ્રીજી કહે છે. મૂળમાં આ કડે માણે કડે સિદ્ધાંત છે કે ક્રિયમાણમ કૃતમ એટલે કરવા માંડ્યું તે કર્યું એ સિદ્ધાંત. ભગવાન મહાવીરનો બોધ છે કે કડે માણે કડે. ભગવાન મહાવીરને કેવળ જ્ઞાન પ્રગટ્યું ત્યારની વાત છે. એમ લખાણમાં આવે છે કે રાજગૃહીના વિપુલાચલ પર્વતના પહાડી પ્રદેશમાં ભગવાન દેશના પ્રકાશતા હતા ત્યારે પોતાના પૂર્વાશ્રમના જમાઈ, જે પોતાની બેન સુદર્શનાના પુત્ર એવા જમાલીએ સૌ પ્રથમ સંયમ અંગીકાર કર્યો. વર્ષો વીતી ગયા છે. ભગવાનના કૈવલ્ય પ્રાપ્તિના ચૌદમે વર્ષે એક ઘટના ઘટે છે. મુનિ જમાલીને જ્યાં પોતાનો અહંભાવ આડો આવે છે. મુનિ અવસ્થામાં શારીરિક અસ્વસ્થતાને લઈને પોતાના શિષ્યને કહે છે કે મારો સંથારો પાથરો, મારે સૂવું પડશે. શિષ્ય બોલ્યા, પધારો મહારાજ. જમાલી થાકેલા તે ઉતાવળે ગયા અને હજુ પાથરવાનું કામ ચાલુ હતું. જમાલી ક્રોધે ભરાયા, બોલ્યા, હજુ સંથારો ક્યાં પાથર્યો છે અને કહે છે કે પધારો મહારાજ. શિષ્ય કહે છે કે બસ હમણાં જ તૈયાર થઈ જશે, તો જૂઠ કેમ બોલ્યો? ચર્ચા ચાલી અને ભગવાન પાસે ખુલાસો લેવા ઉપડ્યા. જેમાં કામ પૂરું તો થયું ન હોય તો કામ થયું એમ કહેવાય કે? ભગવાને કહ્યું કે કાર્ય શરૂ કર્યું, ભાવ છે જ, પુરુષાર્થ પણ છે, કાર્ય પૂરું થવાનું જ. જમાલી વિરોધ કરે છે અને ભગવાન મહાવીરથી છૂટા થયા. સાથે ભગવાનના પૂર્વાશ્રમના પુત્રી એવા સાધ્વી પ્રિયદર્શના પણ પોતાના પૂર્વના પતિ જમાલીનો પક્ષ લે છે અને તે પણ ભગવાન મહાવીરથી છૂટા થાય છે. ભગવાન મહાવીરથી છૂટા થઈ જમાલી બહુરતવાદ સિદ્ધાંત પ્રચાર કરવા લાગ્યા અને તે અંગે મહેનત કરવા લાગ્યા. આ સિદ્ધાંત અનુસાર કામ શરૂ કર્યું ત્યારથી નહીં, પણ પૂરું થાય, સંપૂર્ણ પૂરું થાય ત્યારે જ પૂરું થયું એમ કહેવાય. જમાલીનો આ ખ્યાલ હતો. વ્યવહારમાં પણ કહેવાય છે કે ગુડ સ્ટાર્ટ હાફ ડન. શુભ આરંભ પણ કામ પૂરું કરવામાં ઘણો મહત્ત્વનો ભાગ ભજવે છે. કાર્ય પૂરું થવાનું છે. મોક્ષના જટિલ માર્ગ અંગે પટ્ટ શિષ્ય એવા ગૌતમ ગંડર ભગવાનને પૂછે છે કે કર્મ બંધ, આટ આટલા કર્મના ભેદ પ્રભેદ, પ્રકૃતિ, અનંત પ્રકારના કર્મ, આ તદ્દન અજાણ્યો જીવ મોક્ષે જઈ કઈ રીતે શકે? ભગવાન મહાવીર બોલ્યા, હે ગોયમ, એક જીવ એક સમય બાદ શાશ્વત રીતે મુક્તિપદે વિરાજમાન થશે અને બીજો જીવ હજી મોક્ષ માર્ગે મુસાફરી શરૂ કરવા પહેલું ડગલું ઘરના ઉમરામાંથી બહાર મૂકે છે. બંને મોક્ષ માર્ગના મુસાફર જ છે, બંને મોક્ષ માર્ગી છે. પગલું ભર્યું, સતના ભાવ જાગ્યા, નિમિત્તો પકડ્યા કે હવે વહેલો મોડો મોક્ષ થવાનો જ. કેવી પુરુષાર્થ પ્રેરક ભગવાનની વાણી! સત્પુરુષની વાણી પુરુષાર્થ પ્રેરક હોય છે, જીવને ઢીલા ન પાડી દે. જો ખરો સમ્યક પુરુષાર્થ આદરે તો મોક્ષ કઠણ છતાં કઠણ નથી, પણ પુરુષાર્થ સત્ય હોવો જોઈએ. જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ. વિતરાગ દર્શન પુરુષાર્થ પ્રધાન છે. નસીબ કે નિયતિ કે ભવસ્થિતિ પર છોડી બેસી રહેવાનું નથી, કરવા માંડવાનું છે. વળી જ્ઞાનીની વાણી જીવને પુરુષાર્થમાં આગળ વધવા બોધ કરે છે. સાધ્વી પ્રિયદર્શનાની વાત આવે છે. એક શાણા શ્રાવકને મળવાનું થયું. વિવેકી શ્રાવક વિચારે છે કે સીધું તો મારે કહેવાય નહીં, કહે તો એ માને પણ નહીં, પણ હવે તેમને સમ્યક સમજાવવું કઈ રીતે? પણ ભગવાનનો સિદ્ધાંત છોડવો અને છોડાવવો પણ નથી, પ્રભાવના કરવી છે. પોતાના હાથમાં અગરબત્તી હતી, તેનો તિખારો આ પ્રિયદર્શના સાધ્વીની પછેડી પર એક ખૂણે ફેંક્યો અને પછેડીએ આગ પકડી. સાધ્વી ઉતાવળે બોલ્યા કે હે પછેડી બળી. શ્રાવક બોલ્યા, બળવા દ્યો, આખી બળે ત્યારની વાત ત્યારે, અત્યારે શું છે? હજુ ક્યાં આખી બળી ગઈ છે, એ તો પૂરું થાય ત્યારે. સાધ્વી બોલ્યા, હવે એને શું વાર છે, ઓલવો હમણાં જ, નહીં તો આખી બળીને રાખ થઈ જશે અને હું પણ બળી જઈશ. એટલે શાણા શ્રાવક બોલ્યા કે આજ કડે માણે કડે, આજ ભગવાન મહાવીરનો સિદ્ધાંત છે. આ જીવતો દાખલો છે કે બળવા માંડ્યું તે બળ્યું, બળવાનું તેમ કરવા માંડ્યું તે કરશે તો થશે. ક્રિયમાણમ કૃતમ. સાધ્વી પ્રિયદર્શની સમજી ગયા. ભગવાન મહાવીરની પાસે પોતાનો દોષો આલોચી મૂળ માર્ગ ફરી અંગીકાર કરે છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે ક્ષેત્ર નથી કહેતું કે હું મોક્ષ નહીં જવા આપું, કાળ પણ નથી કહેતો કે હમણાં હું તને મોક્ષ નહીં જવા દઉં. જે જીવો તરવાના કામી છે તેને માટે રસ્તો ખુલ્લો જ છે. કોઈ સો પચાસ ગાંવ દૂર હોય તો બે ચાર દિવસે ભેગો થાય, લાખો ગાંવ વેગળો હોય, સાવ ઊંધે રસ્તે હોય તે ક્યારે ભેગો થાય, તે ક્યાંથી પાર પામે? એમ પરમ કૃપાળુદેવે ઉપદેશ છે એમ બોધ્યું છે. મોક્ષ માર્ગમાં પ્રવૃત્તિ બેની ઘટે છે, એક આત્મજ્ઞાનીની અને એક આત્મજ્ઞાનીના આશ્રયવાનની. એમ શ્રી જીને કહ્યું છે. એમ જિનેશ્વર ભગવાનની સાખ આપીને વચનામૃત પાંચસો એકાવનમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે. ગામડાની અભણ ડોશીઓ વહેલી સવારે પૂજ્ય બ્રહ્મચારીજી પ્રભુશ્રીજી સમક્ષ ગોમટસર ગ્રંથ તે પણ વળી હિન્દીમાં વાંચે તે સાંભળવા દોડે. મુનિ મોહનલાલજી પૂજ્ય પ્રભુશ્રીજીને પૂછે છે કે આ અભણ ડોશીઓ તેમાં તે શું સમજે?
આત્મજ્ઞાની સંત બોલ્યા, ભાવ છે ને, ભાવ કામ કાઢી નાખે. મન હોય તો માળવે જવાય. મુખ્ય અંતરાય હોય તો તે જીવનો અનિશ્ચય છે. વચનામૃત આઠસો છવ્વીસ. કોઈ એક સાધક ઈડર જવા નીકળી ગયા. સત્સંગી મિત્ર ઘરવાળાને પૂછવા આવ્યા કે ક્યાં ગયા છે? જવાબ મળ્યો ઈડર. હજુ ઈડર પહોંચ્યા નથી, પહોંચવાના જરૂર, પણ કહેવાય એમ જ કે ઈડર ગયા છે. જ્ઞાની બોધે છે કે કરવા માંડો, આ કાળમાં પણ કરવા માંડો. પરમ કૃપાળુદેવે ઉપદેશ છાયા પાનું સાતસો ઓગણીસ પર કહ્યું છે કે પંચમ કાળ મોક્ષ થતાં હાથ ઝાલવા આવે ત્યારે તેનો ઉપાય અમે લઈશું. શરૂ તો કરો, પૂરું થશે. કડે માણે કડે ક્રિયમાણમ કૃતમ, કરવા માંડ્યું તે કર્યું એ સિદ્ધાંત અનુસારે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.